અંજાર નગરપાલિકામાં કાઉન્સિલર અને કારોબારી ચેરમેન તરીકે સેવા આપનાર શ્રી મંગલજીભાઈ ધનજીભાઈ સથવારા, લક્ષ્મી લોજવાળા નું દુઃખદ અવસાન તારીખ 20 જાન્યુઆરી સોમવારના રોજ થયેલ હોય અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણીના અધ્યક્ષ સ્થાને એક શોકસભાનું આયોજન કચેરીમાં શાસક પક્ષના નેતાની ચેમ્બરમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામીએ શોક ઠરાવનું વાંચન કરતા જણાવ્યું હતું કે અંજાર નગરપાલિકામાં સને 1999થી સને 2000 સુધી અંજાર નગરપાલિકાના કારોબારી ચેરમેનશ્રીની સેવા આપનાર સ્વ શ્રી મંગલજી ધનજીભાઈ સથવારા, લક્ષ્મી લોજ વાળા ભુજપરિયા નું દુઃખદ અવસાન તા. 20 જાન્યુઆરી 2025 સોમવારના રોજ થયેલ છે. સદગતના દુઃખદ અવસાનના સમાચાર મળતા અંજાર નગરપાલિકાના પદાધિકારીઓ તથા સમગ્ર સ્ટાફ શોકની લાગણી અનુભવે છે. સદગતશ્રીના પવિત્ર અને દિવ્ય આત્માને પરમકૃપાળુ પરમાત્મા ચીર શાંતિ આપે તેમજ તેમના પરિવાર પર પડેલ આ કારમો આઘાત સહન કરવાની શક્તિ આપે એ જ પ્રભુ પાસે પ્રાર્થના. ત્યારબાદ સદગતના માનમાં 2 મિનિટનું મૌન પાડી અને ત્યાર પછી કચેરીનું કામકાજ બંધ રાખવામાં આવ્યું હતું. આ શોકસભામાં નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ, બહાદુરસિંહ જાડેજા, અમરીશભાઈ કંદોઈ, ડાયાલાલભાઈ મઢવી, વિનોદભાઈ ચોટારા, વિજયભાઈ પલણ, મહમદ હુસન હાજી ગુલામશાહ સૈયદ, મજીદભાઈ રાયમા તથા નગરપાલિકાના નરશીભાઈ દાવા, વિદિતભાઈ ચૌહાણ, રશ્મિનભાઈ ભિંડે, તેજપાલભાઈ લોચાણી, પ્રકાશભાઈ રોશિયા, શંકરભાઈ સિંધવ, મયુરભાઈ હેરમા, સાવનભાઈ પંડ્યા, ચિરાગ કકર, ગુંજન પંડ્યા, ચૈતાલીબેન રાઠોડ, ભારતીબેન બારોટ, કિંજલ શાહ વગેરે વિવિધ વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.